વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશને એક આહવાન કર્યું, હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા. એ આહવાનના ભાગરૂપે આજે કોડીનારમાં તિરંગા યાત્રાનું આયોજન થયું, જેમાં કોડીનાર પંથકની સમગ્ર રાષ્ટ્રપ્રેમી જનતા, અલગ અલગ વિદ્યાલયના બાળકો, અલગ અલગ પોલીસ અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ અને અલગ અલગ વહીવટી તંત્ર વિભાગના બધા સ્ટાફ મિત્રોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. આ યાત્રા આજે અહીં શાહ એમ એમ હાઈસ્કૂલના કે જાહેર કાર્યક્રમમાં અલગ અલગ બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થયા. ભારત રશિયા અને યુક્રેન યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે પણ ભારત દેશના જે મેડિકલના વિદ્યાર્થીઓ હતા એમને પણ આ દેશના તિરંગાને બતાવી, ત્યારે બંને દેશના યુક્રેન અને રશિયાના સૈનિકોએ એમને સલામત રસ્તો આપ્યો હતો. આવી તાકાત તિરંગાની વિશ્વમાં કોઈ ઊભી કરી હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઊભી કરી છે. અને આ તિરંગાએ જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે કેપ્ટન પરમવીર ચક્ર વિક્રમ બત્રાજીએ પણ કહેલું કે યા તો મેં વાપિસ, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે આપ વાપિસ તો આઓગે ને, ત્યારે એમણે કહેલું હતું કે કાં તો મેં તિરંગા લહેરા કે આઉંગા યા તો તિરંગા મેં લિપટે કર મેં વાપિસ આઉંગા, લેકિન મેં વાપિસ જરૂર આઉંગા. અને એ વખતે કહેવામાં આવ્યું હતું કે હવે આટલું કારગિલ કબજે કર્યા પછી હવે શું? ત્યારે એમણે કીધું કે યે દિલ માંગે મોર. ત્યારે આ દેશના તિરંગાની જે તાકાત છે એને માન સન્માન અને આન બાન શાન સાથે આજે નરેન્દ્રભાઈએ વિશ્વમાં એની એક ઊભી કરી છે પોતાની, ત્યારે દેશના બધા જ લોકો પણ આ તિરંગાને માન સન્માન આપે એ માટે તિરંગા યાત્રાનું આજે કોડીનારમાં આયોજન થયું.